મિત્રો, આ સંસારમાં કોઈ પણ એવું વ્યક્તિ નહીં હોય જે ધનની ઈચ્છા રાખતું નહીં હોય. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેની પાસે ધનની અપાર સંપત્તિ હોય, જેનાથી તે પોતાની દરેક ઈચ્છા પૂરી કરી શકે. એટલું નહીં, તે ઓછામાં ઓછું પોતાનું જીવન આરામથી પસાર કરી શકે. ધનને મેળવવા માટે અમુક લોકો સારા માર્ગ પર ચાલે છે તો અમુક લોકો ખોટા માર્ગ પર નીકળી પડે છે, જ્યારે અમુક લોકો ખૂબ જ મહેનત કરે છે. મિત્રો, ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય બજરંગબલી લખવાનું ભૂલતા નહીં. જો તમે સાચા ભક્ત હશો તો જરૂર લખજો. અમુક લોકો ભીખ માંગે છે. શું તમારામાંથી કોઈ એવું વ્યક્તિ હશે જે ઈચ્છે છે કે તેણે એવું કરવું પડે? તેમાં તમારો જવાબ હશે નહીં. કોઈ એવું નથી કરવા માંગતું. અમુક લોકોનું પાકીટ સવારે પૈસાથી ભરેલું હોય છે, પરંતુ સાંજ થતા થતા તેનું પાકીટ એકદમ ખાલી થઈ જાય છે. અમુક લોકોની એવી ઘણી ફરિયાદ હોય છે. તેનું કારણ શું છે? ચાલો અમે તેના વિશે તમને જણાવી દઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર બતાવવામાં આવેલી વસ્તુને પોતાની પાસે રાખશો તો તમારી પાસે ધનની કમી જરા પણ થશે નહીં. પહેલી વસ્તુ છે માતા લક્ષ્મીની ફોટો. જો તમે માતા લક્ષ્મીને ફોટો તમારા પાકીટમાં રાખો છો તો તમારે ક્યારે ધનની કમી નહીં થાય. દેવી લક્ષ્મીની તસવીર. હિન્દુ ધર્મગ્રંથોમાં દેવી લક્ષ્મીને ધનની દેવી તરીકે સ્વીકારવામાં આવી છે. એવું માનવામાં આવે છે કે મા લક્ષ્મીની કૃપા વિના વ્યક્તિના જીવનમાં આર્થિક પરિસ્થિતિ સારી હોઈ શકતી નથી. આવી સ્થિતિમાં પર્સમાં મા લક્ષ્મીની એક નાનકડી તસવીર રાખવાથી આર્થિક સમૃદ્ધિ આવે છે. આ ઉપરાંત તમને દેવામાંથી પણ મુક્તિ મળે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર બીજી વસ્તુ છે પીપળાનું પાન અને તુલસીનું પાન. આ બંનેની પૂજા કરવાથી Mata Lakshmi પ્રસન્ન થાય છે અને આ બંને પાનને પોતાના પાકીટમાં જરૂર રાખવું જોઈએ. તેનાથી માતા લક્ષ્મીની કૃપા થાય છે. સનાતન ધર્મની માન્યતાઓ અનુસાર પીપળાના પાનમાં ભગવાનનો વાસ છે. આ જ કારણ છે કે લોકો તેને જળ ચડાવે છે અને તેની પૂજા કરે છે. કહેવાય છે કે પીપળાના પાનને લઈને તેને ગંગા જળથી શુદ્ધ કરી પર્સમાં રાખવાથી આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે, સાથે જ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે.
ત્રીજી વસ્તુ છે લાલ રંગનો કાગળ. આ એક પ્રકારનો ઉપાય છે. આ લાલ રંગના કાગળમાં તમારી ઈચ્છા લખીને તેને રેશમી દોરાથી બાંધી લો અને તેને પોતાના પર્સમાં રાખી દો. ચોથી વસ્તુ છે ચોખા. તેને તમારા પર્સમાં રાખવાથી તમારા વધારાના ખર્ચાઓ ઓછા થઈ જાય છે. પાંચમી વસ્તુ છે કાચનો એક નાનો ટુકડો કે લોખંડની ક્લિપ પોતાના પર્સમાં રાખવી જોઈએ, તેનાથી પણ ધનમાં વધારો થાય છે. છઠ્ઠી વસ્તુ છે કે તમે તમારી પાસે કોડી કે ચાંદીનો સિક્કો પણ રાખી શકો છો. 1 રૂપિયાની not. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર દરેક વ્યક્તિએ પર્સમાં 1 રૂપિયાની નોટ રાખવી જોઈએ. ઉપરાંત તમારે તેને ક્યારે ખર્ચ ન કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી ધનનું આકર્ષણ વધે છે, જેના કારણે તમારે જીવનમાં ધન સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડતો નથી. વડીલો પાસેથી મળેલા પૈસા. ઘણીવાર પરિવારના વડીલો આશીર્વાદ રૂપે કેટલાક પૈસા આપે છે. એવું પણ કહેવામાં આવે છે કે વડીલોના આશીર્વાદ રૂપે મળેલા પૈસા ખૂબ જ સુરક્ષિત રાખવા જોઈએ. જ્યોતિષીઓનું કહેવું છે કે આમ કરવાથી આર્થિક સંકટ નથી આવતું. સાતમી વસ્તુ છે રુદ્રાક્ષ. જો તેને તમારી પાસે રાખો છો તો તેનાથી તમારી ગરીબી દૂર થાય છે. વિડિયોની માહિતી સારી લાગે તો મિત્રો સાથે શેર જરૂર કરજો. આભાર.